મા ચિંતા વિઘ્ન વિનાશની, માળી કમલાસની સખત વિસરે હદી હંસ વાહિની, માતા દુર્ગા દેવ સુમા. દુઃખ હરણી માત તું કુળદેવી, માળી કરણી કરને સહાય. પણ જાહેર જુગમાં જગદંબા માતુ જો ગણી, મારી પરગટ પેટડિયા. પહેલો નામ પરમેશ્વરો, જેને માંડો છે જગને જો. પણ નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે સોહો. શાંતિ કરણ જગ ભરણ માળી ઘડવ ઘેડા ભવ ઘાટ, એથી તને નમી આદિ નારાયણી વિશ્વરૂપ વૈરાટ. કે માનવ જાણે કે બધું હું કરું, કરતલ હોય દુજો કોઈ, આદરિયા કામ અધ વચ્ચે રહે, મારો હરિ કરે સો હોય. અને પહેલો નામ પરમેશ્વરો, જેને માંડ્યો છે જગ જોઈ, પણ નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે સો હોય. કે હું કરું હું કરું એ જ જ્ઞાનતા, જેમ શકટનો ભાર જેમ શ્વાન તાણે. કે સૌરાષ્ટ્રની આ પાવન ભૂમિ ઉપર અનેક ભક્તો થઈ ગયા, અનેક આપણા સંપ્રદાયની અંદર ભગવાનના નામ સ્મરણથી એમ કહેવાય કે પોતાના જીવનને ઉજાગર કરી દીધા, એવા અનેક દાખલાઓ જોવા મળે છે. પણ ભગવાનની ભક્તિ કરતા કરતા ભગવાનના વરદાન મેળવેલા કેટલાક અસુરોએ આપણા ઉપર અત્યાચાર કર્યા અને એમાંથી ભક્તોને જે હેરાન કરતા, ત્યારે ભગવાન એમ કહે છે કે કદાચ મારા મને તમે હેરાન કરો એમાં મને કોઈ વાંધો નથી, પણ મારા ભક્તને જો કોઈ હેરાન કરશે એ મને જરા પણ મંજૂર નથી. ત્યારે આજે તમારા સમક્ષ એક એવી વાત લઈને આવ્યો છું કે અસુરરાજ હિરણ્યકશ્યપુ નામનો અસુર દૈત્ય કે જેને ભગવાન બ્રહ્માનું આરાધના કરી, ભગવાન બ્રહ્માને એમ કહેવાય કે એમની પાસેથી વરદાન મેળવેલું કે ભગવાન બ્રહ્માજી રાજી થઈ અને અસુર દૈત્યને એમ કહે છે કે માગી લે, આજ હું તારા ઉપર ઓળઘોળ થયો છું. ત્યારે અસુર રાજ હિરણ્યકશ્યપુ એમ કહે છે કે કાગળની માલિપા લખે છે કે હું રાત્રે ના મરું, હું દિવસે ના મરું, હું ઘરની અંદર ના મરું, હું ઘરની બહાર ના મરું, હું કોઈ શસ્ત્રથી ના મરું, હું કોઈ અસ્ત્રથી ના મરું, હું સુકેથી ના મરું અને હું કોઈ લીલેથી ના મરું. મને કોઈ નર ના મારી શકે અને અને કોઈ મને કોઈ પશુ ના મારી શકે. ત્યારે બ્રહ્માજી એમ કહે છે કે અસુરરાજ, તમે બીજું માગી લ્યો. ત્યારે આ પૃથ્વીની અંદર એમ કહેવાય અસુરરાજ દૈત્ય હિરણ્યકશ્યપુ એમ કહે કે જોઈએ તો મારે આ જ વરદાન જોઈએ. અને બ્રહ્માજીએ જેથી એમ કહેવાય કે અસુરરાજ હિરણ્યકશ્યપુને આવું વરદાન દીધું. અને આવા વરદાન મેળવવા પછી દેવોને હેરાન કરવા મંડાયેલો આ અસુરરાજ કે આ પૃથ્વી ઉપર એમ કહેવાય કે હાહાકાર મચાવી દીધો. ત્યારે બધા ભગવાનની પાસે જઈ અને કહે છે કે હવે આનું કંઈક કરો. ત્યારે ભગવાન એમ કહે છે કે એની આ જ્યારે પુત્ર પ્રાપ્ત થશે ત્યારે એ પાંચ વર્ષનો એનો દીકરો થશે ને એને જ્યારે ભક્તિ નારાયણની લાગશે ત્યારે આનો અંત આવશે. તો એમ કહેવાય છે કે હિરણ્યકશ્યપુ નામનો જે દૈત્ય છે અને એમના ઘરેથી કયાધુ નામની જેમની રાણી છે એમના કુખે પ્રહલાદ નામનો એક બાળકનો જન્મ થાય છે. પણ આ જે પ્રહલાદ ધીમે ધીમે એમ કહેવાય કે મોટો થયો અને પાંચ વર્ષનો થઈ ગયો અને હિરણ્યકશ્યપુની કચેરીની માલિપા આકડે ભરેલી કચોરી કચેરીની અંદર એમ કહેવાય અભિમાનની અંદર ચકનાચૂર બનેલો આ દૈત્યરાજ પોતાને ભગવાન માની બેઠો છે. દરેક પોતાના નગરજનોને કહે છે કે મારા સિવાય સર્વસ્વ હું જ છું. આ જગતનું અંદર કોઈ ભગવાન નામનો વ્યક્તિ હોય તો એ હિરણ્યકશ્યપુ એક જ છે. પણ એક સમયની વાત છે કે પાંચ વર્ષનો પ્રહલાદ અને પોતાની સાથે એમ કહેવાય પાંચ સાત સિપાહીઓને મોકલે છે કે જાઓ તમે નગર ચર્ચાએ નીકળો કે આપણા નગરની અંદર કોઈ ભગવાનનું નામ તો નથી લેતું ને. પણ ધીમે ધીમે એમ કહેવાય કે પાંચ વર્ષનો પ્રહલાદ અને હાઈરે પાંચ સિપાહીઓ લઈ અને પોતાની નગર ચર્ચાએ નીકળે છે. અને હાલતા હાલતા એમ કહેવાય એ કુંભારવાડાની માલિપા આવે અને કુંભારવાડાની અંદર નારાયણ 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 શબ્દો સાંભળ્યા. ત્યારે પ્રહલાદ એમ કહે છે કે જઈને જોવો કે આ હિરણ્યકશ્યપના રાજની અંદર કે સર્વવ્યાપી એવા હિરણ્યકશ્યપના રાજની અંદર નારાયણ નામનું સ્મરણ કોણ કરી રહ્યું છે? ખટ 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 પગ દીધા એમ કહેવાય કુંભારવાડાની અંદર. જઈને જોવે તો સોળ વર્ષની દીકરી હાથની માલિપા બેરખો રહી ગયો છે, નારાયણનું સ્મરણ કરે છે કે શ્રીમન નારાયણ નારાયણ હરે હરે, શ્રીમન નારાયણ નારાયણ હરે હરે, તેરી લીલા સબસે ન્યારી ન્યારી, હરે હરે, શ્રીમન નારાયણ નારાયણ હરે હરે. પ્રહલાદ એમ કહેવાય કે કુંભારવાડાની માલિપા એ દીકરી પાસે જઈને એમ કહે છે, તને ખબર નથી તું કેના રાજની અંદર રહે છે? ત્યારે એ દીકરી ધ્રુજતા ધ્રુજતા અવાજે એટલું કહે છે કે આજ સુધી હું હિરણ્યકશ્યપને ભગવાન માનું છું, પણ આજ મારા કુંભારવાડાની માલિપા એવી ઘટના બની ગઈ કે તમે જો તો નિભાડાની માલિપા એમ કહેવાય ખાધા ઉતાણીઓ જેથી એમ કહેવાય હોમાઈ ગઈ હોય અને જેને આગ છપાઈ ગઈ હોય અને જેની જ્વાળાઓ એમ કહેવાય કે આકાશની તરફ વહેતી થઈ હોય, અને તમે જુઓ આ એક મીંદડી બેઠી બેઠી પોતાના બિલાડી પોતાના બચ્ચાની વલખા મારી રહી છે, દાંડી નાખી રહી છે. ત્યારે હિરણ્યકશ્યપુને પ્રહલાદને એ દીકરી એમ કહે છે કે તો તમારા પિતાજી આ આ બચ્ચાને બચાવી શકશે? કે ત્યારે પ્રહલાદ એમ કહે છે હું કાંઈ સમજ્યો નહીં. ત્યારે દીકરી ફરીથી એમ કહે છે કે આ નિભાડાની અંદર ગોઠવાયેલા જે કાંઈ માટલા છે એની અંદર આના બચ્ચા રહી ગયા છે અને નિભાડાની અંદર આગ લાગી ગઈ છે, તો નારાયણ સિવાય આ જગતની અંદર કોઈ એને એમ કહેવાય બચાવી ના શકે. ત્યારે પ્રહલાદ એમ કહે છે કે શું આ સત્ય થઈ શકે? ત્યારે પોતાના સિપાહીઓને કહે છે કે આને નજર કેદ કરો, કાલ સુધી જ્યાં સુધી નિભાડો ન નીકળે ત્યાં સુધી આના ઉપર ચોકી પહેરો રાખો. અને એમ કહેવાય પ્રહલાદ ત્યાંથી નીકળી ગયા અને બીજે દિવસે પ્રહલાદ જતી એમ કહેવાય કુંભારવાળાની માલિપા આવે અને નિભાળો શાંત થઈ ગયો હોય અને એક પછી એક એમ કહેવાય પોતાની ઉપરથી રાખ ઉતારી એની એક પછી એક માટલું કાઢવામાં આવે. પેલું માટલું, બીજું માટલું, ત્રીજું માટલું, ચોથું માટલું જ્યારે કાઢવામાં આવ્યું માથેથી એમ કહેવાય કે રૈખાની આઘી કરી અને એની માલિપાથી એમ કહેવાય કે કોઈ બ્રાહ્મણનો દીકરો જેમ વેદ ઉચ્ચારતો હોય, જેમ ધજા એમ કહેવાય ફડાકા મારતી હોય એમ ત્રણેય બચલા એ ગોરામાંથી એમ કહેવાય સજીવન નીકળ્યા. પોતાની અંદર એક ભક્તિની એક નવી દિશા પ્રેરિત થઈ કે પોતાને પણ એમ થયું કે આ જગતની અંદર જો આવી ઘટનાની અંદર જો નારાયણ જો આ બચડાને બચાવી શકતો હોય તો આ જગતની અંદર ભગવાન નામની વસ્તુ છે. અને ત્યાર પછી એમ કહેવાય પ્રહલાદે નારાયણ ભક્તિની અંદર લીન થઈ અને નારાયણ ભક્તિનું શરણું લીધું અને પાંચ વર્ષનો આ પ્રહલાદ નારાયણ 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 નામનું સ્મરણ કરતો હોય અને હિરણ્ય કશ્યપુ એને કોઈ પણ રીતે સમજાવવાના પ્રયત્નો કરે છે, પણ આ પ્રહલાદ કોઈ રીતે માનતો નથી. અને પાંચ વર્ષની ઉંમરે એમ કહેવાય ગુરુકુલની અંદર બેસાડવામાં આવે છે. તેના ધર્મગુરુઓને કહે છે કે આને કોઈ પણ રીતે તમે નારાયણનું નામ ભૂલતો કરી દ્યો, એવું અહીંયાથી એમને સૂચન કરવામાં આવે છે. અને ધીમે ધીમે એમ કહેવાય કે એ ગુરુકુલની અંદર ભણવા જાય છે. પ્રહલાદને બધા જ ગુરુઓ શીખડાવે છે, પણ કોઈ પણ રીતે નારાયણનું નામ વિસરતો નથી. અને અંતે બધા જ ગુરુઓ આવી અને રાજ દરબારની અંદર હિરણ્યકશ્યપુને કહે છે કે તમારો દીકરો નારાયણનું નામ ભૂલતો નથી. અને ત્યારે હિરણ્યકશ્યપુ એમ કહે પોતાના ખોળાની અંદર બેસાડે છે અને ધીમે ધીમે પૂછે છે કે તમને ગુરુએ શું શીખડાવ્યું? ત્યારે એ પાંચ વર્ષનો પ્રહલાદ પોતાના પિતાજીને કહે છે કે આ જગતની અંદર ઈશ્વર નામનું તત્વ છે કે આ સૂર્યને કોણ ઉગાડે છે, આ ચંદ્રને કોણ ઉગાડે છે, આ ધરતીની અંદર વરસાદ આવે છે તો એ કોણ લાવે છે, મને એનો જવાબ આપો. કોઈ પણ રીતે માનતા નથી. અને આ હિરણ્યકશ્યપુ નામનો આ દૈત્ય પોતાના એમ કહેવાય સંતાનને મારી નાખવાના અગાધ પ્રયત્નો કરે છે કે એમ કહેવાય કે પહાડ ઉપરથી ફેંકવામાં આવે છે કે અહીંયા તારો નારાયણ દેખાય છે, તો કે હા મને દેખાય છે. અહીંયાથી ફેંકવામાં આવ્યો તો પણ તે બચી જાય છે. ત્યાર પછી એમ કહેવાય દરિયાની અંદર લઈ જાય છે, ચાલો આપણે યાત્રા કરવા જઈએ. પોતાના સિપાહીઓને એમ કહે છે કે અડધા દરિયે જઈ અને ના ફેંકી દેજો. પણ દરિયાની અંદર ફેંકવા જ્યારે દરિયાની અંદર ફેંકવામાં આવ્યો ત્યારે એમ કહેવાય કે કોઈ હોળી હાલી જતી હોય એમ પ્રહલાદ નારાયણનું નામ સ્મરણ કરતો કરતો હોળીની જેમ એમ કહેવાય દરિયાએ પણ કાંઠે લાવી અને પોતાના સજીવન રાખ્યો છે. આવું નામ સ્મરણ પ્રહલાદજીએ કર્યું છે. અને એક દિવસની વાત છે કે અંધારી કાળ કોટડીની માલિપા હિરણ્યકશ્યપુ નામનો અસુર દૈત્ય એમ કહે છે કે આ પ્રહલાદને પૂરી દ્યો, મારે જોવું છે કે એના નામ સ્મરણથી શું થાય છે. ત્યારે પ્રહલાદને કાળ કોટડીની અંદર પૂરી દેવામાં આવે છે. ત્રણ ચાર દિવસ પાંચ દિવસ સુધી એની અંદર કોઈ પાણી, કોઈ જમવાની વ્યવસ્થા કોઈ લાવતું નથી. પરંતુ જે ચોકી ફેરો કરી રહેલા પોતાના સિપાહીઓ હિરણ્યકશ્યપને કહે છે કે અંદર પ્રહલાદજી જમે છે અને એને કોઈક જમાડવા આવી રહ્યું છે. ત્યારે એમ કહેવાય ગડગડતી દોટ દીધી પોતાના રાજ દરબારમાંથી કાળ કોટડીની માલિપા જઈને જોવે તો પ્રહલાદજી એમ કહેવાય બત્રીસ વાતના ભોજન જમતા હતા. ત્યારે પ્રહલાદને પૂછે છે કે આ તને કોણ જમાડી ગયો? ત્યારે પ્રહલાદજી પોતાના પિતાને એમ કહે છે કે બાપ, તમે હજી નારાયણની ભક્તિની અંદર તમે લીન થઈ જાઓ, નારાયણના શરણે આવી જાઓ, તમે એની સાથેની દુશ્મનાવટ એના વેર તમે ભૂલી જાઓ, તો હજી મારો નારાયણ એટલો દયાળુ છે કે કદાચ હજી તમને પણ માફ કરી દેશે. ત્યારે અને તમે મને એમ કહો છો કે આ જમવાનું કોણ લાવે છે? જ્યારે કોઈ બાળક પોતાના માના ઉદરની અંદર નવ મહિના ઊંધા માથે લટકતું હોય તો એને નાળ રૂપે જે ખોરાક પૂરો પાડે એ કોણ પૂરું પાડતું હોય છે? મારા નાથ સિવાય આ કોઈની તાકાત નથી બાપ. પણ આ હિરણ્યકશ્યપુ જેમ જેમ પ્રહલાદ સમજાવવાના પ્રયત્નો કરે છે એમ એમ પોતાની યુક્તિઓ આગળ આગળ વધારતો જાય છે. એમાં એક દિવસનો સમય થાય છે અને પોતાની બેન હોલિકાને એમ કહે છે કે ભાઈ, તમારી એક પણ યોજના સફળ જતી નથી આ પ્રહલાદને મારવા માટે, પણ મને એક વરદાન મળેલું છે કે મારા ઉપર ચુંદડી ઓઢાડી અને હું અગ્નિ મને કોઈ બાળી ન શકે એવું મને વરદાન મળેલું છે. માટે ફાગણ સુદ પૂનમના રાત્રે એમ કહેવાય કે સાણાની હોળી બનાવવામાં આવી. હું તમે જેને હોળી કહીએ છીએ એ સાણા ખડકાણા મોટા પર્વતની જેમ, અને પ્રહલાદને ખોળાની માલિપા રાખી અને આ જે સાણાને દહન કરવામાં આવ્યું. એમાં ભગવાને પોતાની લીલા ઇન્દ્રી અને એમ કહેવાય કે ચૂંદડી ઓઢી અને બેઠેલી હોલિકાની ચૂંદડી ઉડીને પ્રહલાદ ઉપર જાય છે અને આ જે પ્રહલાદ બચી જાય છે અને હોલિકાનું અહીંયા મૃત્યુ થાય છે. ત્યારથી લઈ આજ સુધી પણ આપણે આ જે ફાગણ સુદ પૂનમના દિવસે આજે આપણે પણ સનાતન ધર્મની અંદર આ પરંપરાને આપણે હોળિકા તરીકે ઉજવીએ છીએ. પરંતુ આ હિરણ્યકશ્યપ નામનો અસુર દૈત્ય કોઈ પણ રીતે માનવા માટે તૈયાર થતો નથી અને પછી એક પછી એક એમ કહેવાય પોતાની યુક્તિઓ કામ આવતી નથી. ત્યારે છેલ્લે એને એક નિર્ણય લીધો કે હવે આ કોઈ રીતે માનતો નથી. પોતાના સિપાહીઓને કીધું કે લોખંડનો સ્તંભ લાવો અને એને અગ્નિની માલિપા લાલ ચોર ગરમ થાય એ રીતે કરો. લાલ હિંગોળ જેવો એમ કહેવાય, ત્રપેલ ત્રાંબા જેવો એમ કહેવાય સ્તંભ તૈયાર થયો. અને પ્રહલાદને બોલાવવામાં આવ્યો કે આમાં તને તારો ભગવાન દેખાય છે? હે, કે આમાં તને તારો ભગવાન દેખાય છે? નજીવા ડર સાથે પ્રહલાદ એમ કે છે, હા, મને દેખાય છે. અને પ્રહલાદ જ્યારે એમ કહેવાય સ્તંભને આમ નિરખીને જોવે, તેમાંથી લાલ કલરની કીડીઓની હાર હાલી જતી હતી. અને પોતાનો એમ કહેવાય ભરોસો અગટ થયો. તો કે ભયરાને બસ, જો તારો નારાયણ આની અંદર હોય તો આ સ્તંભને એમ કહેવાય કે બથ ભરી જા. અને એમ કહેવાય કે સ્તંભને બથ ભરી ગયો અને કરડા એમ કહેવાય સ્તંભ ભાગ્યો. અને શીશ આકાશમાં પગ પાતાળમાં એમ કહેવાય કે નરસિંહ રૂપે ભગવાનનું પ્રાગટ્ય થયું. અને જેમ એમ કહેવાય કે બાઘડ બીલો ઉંદરની વાહે જેમ બાઘડ પીલો પાછળ રમતિયાળ કરતો હોય એમ નરસિંહ ભગવાન હિરણ્યકશ્યપની વાહે થયો. ત્યારે પોતાના ખોડાની માલિપા સુવડાવી અને નરસિંહ ભગવાન એમ કહે છે કે કાઢ તારી ચીઠી કાઢ, તને બ્રહ્માએ શું વરદાન દીધું છે? હે, કે તને શું વરદાન દીધું છે, બોલતો જા. ત્યારે હિરણ્યકશ્યપુ નામનો દૈત્ય આમ બોલે છે, હું રાત્રે ના મરું, હું દિવસે ના મરું, મને કોઈ શસ્ત્ર ના મારી શકે, મને કોઈ અસ્ત્ર ના મારી શકે, મને કોઈ નર ના મારી શકે અને મને કોઈ પશુ ના મારી શકે, મને લીલું ના મારી શકે, મને સૂકું ના મારી શકે. ત્યારે નરસિંહ ભગવાને પોતાના એમ કહેવાય કે નખ દેખાડ્યા કે આ શું લીલું છે, આ સૂકું છે? ના. તો કે હું ઘરની અંદર છું કે બહાર છું? તો કે ના, હું કે ઉંબરા ઉપર બેઠો બેઠો એમ કહેવાય. તો કે ધરતી ઉપર છું કે આભ ઉપર છું? તો કે ના, તમારા ખોડાની અંદર છું. પોતાના નખ વડે એમ કહેવાય હિરણ્યકશ્યપના પેટની છાતીની એમ કહેવાય ચીરી અને હિરણ્યકશ્યપ નામના આ દૈત્યનો વધ કર્યો હતો. ત્યારે એમ કહેવાય કે નરસિંહ ભગવાનને ક્રોધ એટલો બધો હતો, અનેક દેવતાઓ આવી ચૂક્યા કે ભગવાન શિવ અને પાર્વતી પણ હાજર હતા કે કોઈ એનો પોતાનો જે આક્રોશ હતો, પોતાનો જે ક્રોધ હતો એને કોઈ શાંત કરાવી નહોતું શકતું. ત્યારે બધાએ પ્રહલાદને આજીજી કરી કે મારા વાલા, તમે ભગવાનને શાંત કરો. ત્યારે પ્રહલાદજી નરસિંહના ખોડાની માલિપા જઈને એમ કહે છે કે પ્રભુ ધન્ય હો, પ્રભુ તમારો જય જયકાર હો. ત્યારથી ભગવાને શાંત રીતે એમ કહેવાય કોઈ વાછરડાને જેમ ગાય માતા ચાટતી હોય એમ પ્રહલાદને ચાટી અને આ નરસિંહ રૂપે ભગવાને એમ કહેવાય કે પ્રહલાદને ઉગાર્યો. ભજન ભણે તલવાર, રાધે રાધે ગોવિંદા. ભજન ભણે તલવાર, રાધે રાધે ગોવિંદા. હે ભજશો તો બેડો પાર, રાધે રાધે ગોવિંદા. ભજન ભણે તલવાર, રાધે રાધે ગોવિંદા. ઓલા પ્રહલાદ ભજિયા શ્યામ, રાધે રાધે ગોવિંદા. ઓલા હરણા કંસ ખાધો માર, રાધે રાધે ગોવિંદા. ભજન બળી તલવાર, રાધે રાધે ગોવિંદા. ભજન બળી તલવાર, રાધે રાધે ગોવિંદા. તો આ હતી ભક્ત પ્રહલાદની વાત. તમને કેવી લાગી મિત્રો? તમને કોમેન્ટમાં અમને બતાવો, જેથી અમને પણ કામ કરવાની વધુ પ્રેરણા મળે. તેમજ વધુ ને વધુ લોકો સુધી વિડીયો શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. જય દ્વારિકાધીશ.